મિત્રો, કૃષિ એનર્જીમાંથી હું યશવંત ટાંક. આજે આપણે એવા પ્રગતિશીલ ખેડૂતને મુલાકાત કરશું જેમણે આપણું કૃષિ એનર્જીની પ્રોડક્ટ વાપરી. તો તમારું પહેલાં નામ જણાવશો?
મારું નામ જામકી અરવિંદ રતિલાલ, અ, જૂના અમરાપર, હળવદ તાલુકો અને મોરબી જિલ્લો.
તો તમે કૃષિ એનર્જીની કઈ પ્રોડક્ટ વાપરી હતી?
મેં આ કૃષિ એનર્જી ન્યુટ્રીમેક્સ મેં વાપરી હતી. એટલે આપણે નવ વીઘા જમીનમાં, આમ નવ સાડા નવ વીઘા, દસ વીઘા જેવું થાય, એમાં મેં પાંચસો ગ્રામનું એક પેકેટ એકરે નાખ્યું હતું. એટલે બે અને બે કિલો નાખ્યું હતું સાડા નવ દસ વીઘા જમીનમાં બે કિલો મેં ઓલે અ, ઉરિયા સાથે પાવડર પિયતમાં નાખ્યું હતું. અને સાઈટા પછીનું મને રિઝલ્ટમાં ઘણો ફેર. પહેલાં મારે જીરું આવું પાતળા જેવું હતું, એના બદલે દાંડલીમાં મને આ ટૂંકમાં શું કહે આપણે ગ્રોથ સારો એમ જાડું થઈ ગયું છે.
હું તમને એમ પૂછું કે અરવિંદભાઈ, આપણા તમે જે ન્યુટ્રીમેક્સ પાયું હતું કે સ્પ્રે કર્યું?
ના, બી ઓલા આપણે ઉરિયા સાથે નાખ્યું હતું, મિક્સ કરીને થોડું પાણી નાખ્યું હતું અને આમ ઉરિયા નાખ્યું હતું. એટલે લગભગ મેં પાંચેક કિલો ઉરિયા નાખ્યું હતું.
હમ હમ
આપણે વીઘે પાંચ કિલો ઉરિયા, એ પ્રમાણે મેં અ, બે કિલો અ, આપણે ન્યુટ્રીમેક્સ નાખ્યું હતું. એટલે આમ પિયતમાં મને ટૂંકમાં નાખ્યા પછીનું મારે કેટલા લગભગ એકવીસ બાવીસ તારીખનું મારે આ પિયત કર્યું હતું.
હમ
આજ કેટલી અઠ્યાવીસ તારીખ છે ને ઓગણત્રીસ તારીખ, એટલે નવ દી થયા પાયા પછીનો. એટલે આમ ટૂંકમાં આમ ઘણો ફેર લાગે મને ટૂંકમાં એમ.
શું તમને જીરામાં ફેર લાગે તમે બીજું?
જીરામાં એવું હોય, જો કલરિંગમાં ફેર છે, પછી આજે આની મૂછ શું કે આપણે શું કે આની ઉપલી આ ગ્રોથ, એમાં મને ફેર લાગે છે.
હમ હમ ગ્રોથ.
અને બીજા નંબરમાં એવું છે કે છોડવા આમ નીચેથી આમ એવો જાડો થડી બાંધે. પહેલા સેજ મારે એવું લાગતું હતું નીચેથી ઓલું શું કે આપણે જાંબુડિયા કલર જેવું હતું ને, આમ એવું લાગતું હતું મને.
હમ
પણ એના પછી આમ ટૂંકમાં છોડવામાં ઘણું એમ જાડું જેવું લાગે એમ.
હમ
અને આમ એકદમ આમ કલરિંગમાં છે. ઓલું સેજ આમ એમ લાગતું હતું કેવું એમ ભૂકા જેવું હોય ને આમ એવું આપણે પાતળા જેવું જેવું.
તો તમે ખેડૂતોને શું કહેશો આ ન્યુટ્રીમેક્સ વિશે, વાપરશો?
ખેડૂતોને તો આપણે એટલી સલાહ દે કે આપણે અખતરો કર્યો છે, એટલે આમાં શું છે કે આમાં એવું છે, મને મારા જીરામાં તો મને કમ્પ્લીટ જ લાગ્યું છે, સારું છે. અને આપણે એવું માની કે બીજા ખેડૂતો કદાચ અખતરો કરવો હોય તો મારો પાસે નંબર છે મારો સત્તાણું બે ઓગણએંસી ચોર્યાસી નવ વીસ. મને એ નંબર ફોન કરી અને તમે તો રૂબરૂ માહિતી પૂછી લેજો, કારણ કે મેં સાઈટું એટલે મને અનુભવ હોય એમ. બાકી આપણે આમાં બીજી એક કંઈ સાઈટું નથી. અત્યારે આ ન્યુટ્રીમેક્સ નાખ્યું હોય અને હવે અત્યારે આ બીજી સાટી દવા એ આપણે કંપનીની ઓલી છે, સમજ્યા.